નમસ્કાર મિત્રો આજે અમે લાવ્યા છીએ એક ચોંકાવનારું કોલ રેકોર્ડિંગ અને તેના પાછળનો ચોંકાવનારો ખુલાસો સુરતની સોનલબેન લુહાર જેમના ઘરવાળા પહેલેથી જ પરણેલા હોવા છતાં કર્યા બીજા લગ્ન આ ઓડિયો તમે સાંભળો અને કોમેન્ટમાં અમને જણાવો આ મહિલાની વાત તમને કેટલી સાચી લાગી અને હા તમે હજી સુધી અમારી ચેનલ સાથે ન જોડાયા હોય તો અમારી ચેનલ લાઈક કરો શેર કરો અને રોજ નવા નવા કોલ રેકોર્ડિંગ સાંભળવા માટે સબસ્ક્રાઇબ કરી લેજો હાલો હાલો જય ગુરુ મહારાજ જય ગુરુ મહારાજ મને અમદાવાદ થી અશ્વિનભાઈ ફોન નંબર આપ્યો અશ્વિન મહારાજ હા અશ્વિન મહારાજ ને હું સુરત થી સોનલ દાવડા બોલું છું સોનલ બેન દાવડા દાવડા હા લુઆર જ છું હા લુવાર મિસ્ત્રી જ છીએ એમ બોલો હા મારે એક પ્રોબ્લેમ થઈ ગઈ છે મારા ઘરવાળા છે ને ધૂળમાનો ને કામ કરે છે ભુવા છે ભુવા છે એમ કે છે નહી મને મારે સગાઈ થઈ ત્યારે ખબર નતી

એને બીજી ભાઈ બેસાડી દીધી છે અને અમને કઈ ખાધા ખોરાક કે એવું કઈ આપતા નથી ઈ ક્યાં રહે છે ઈ અહી અમે સુરત રહીએ છીએ કામરેજ વિસ્તારમાં અને મારું સાસરી કામરેજ વિસ્તારમાં જ છે ઓ તમાર ઘરવાનો નામ શું છે શૈલેશ શૈલેશભાઈ આકુ નામ શૈલેશભાઈ કરશનભાઈ દાવડા એક મિનિટ રો રામ ઓલી બોલપે છે જોતો તો ગાડીમાં આલા कर तो रही है। हम्म। हाँ, सौग्री बोल पेन का भाई, ओमाथी चौपड़े बोल पेन का कोई तो, आने आंके चौपड़ी बोल पेन कर देता है। फोर्चूनर मास्टर जो, फोर्चूनर मास्टर जी माँ। सेना। ये ले आजा इस बुत। ठीक है तू यकौर बेचा मार। इतनी में कितने तो को? कर लेगा। એલા મડત લ્યો ને એ છોકરી લેક નો મળ્યું એ નથી એમાં એટલે ખાનામાં તો નથી હા આવી ગયો લખીલન ગમે એમાં ભાઈ લેમાં કંકોત્રી પીડી દે કંકોત્રી મે લખી લ્યો ને એ વેચમાં કંકોત્રી પીડીલા ખાના પાહે કંકો ગમે ને કોક ની કંકોત્રી કોરી હોય એમાં લખી લ્યો ને યાર આને લઈ લો ને એક વાર અહીંથી તરીક હાલો તમારું નામ બોલો બેન મારું સોનલ બેન શૈલેશ ભાઈ દાવડા સોનલ બેન લખો લખો ફટાફટ સોનલ બેન શૈલેશભાઈ ભાઈ મારી તબિયત બરાબર નથી દાવડા રહે સુરત સુરત કયો વિસ્તાર કામરેજ વિસ્તારમાં કામરેજ વિસ્તાર તમારા સંતાન માં શું છે મારે એક દીકરી છે સોળ વર્ષ ની અને દીકરો છે ચૌદ વર્ષ નો ઓહ તો બહુ જાજો પોલો કાપી નીકળ્યો

ઓકે પ્રગતિબેન સોળ વર્ષ ચાલો રેડી પછી દીકરાનું નામ વર્ષો થઈ ગયું એનું નામ તો હું કીધું શૈલેષભાઈ હા શૈલેષ કરશનભાઈ દાવડા હાલો શૈલેષ કરશનભાઈ દાવડા

હા મૈત્રી કરાર કરીને ને બંને સાથે રે છે ને એ બધા ડોક્યુમેન્ટ એ મારી પાસે છે એ બાઈ સાથે હું કઈ માતા છે મેલડી માતાનો હવે આવડા બધા મેલડી મામા થી વિરોધ કરે મારે કરવું હું હવે એ કે મારે મેલડી રે ને એને તમારે કઈ કેવાનું નહી હવે આ મેલડી ના નામે બીજી બાઈ ઉપાડી લીધી તો હું મેલડી માં ભેગી ભેગી હલવાઈસ

ઈ બાઈ છે ને ઈ પેલા કુવારા બધાય સોસાયટી માં હારે રેતા તા પછી આ બાઈ ને છે ને નાસિક બાજુ ક્યાંક પરણ આવી તી દરજી ની નાઈટ ની બાઈ છે પછી ઈ બાઈ ને સંતાન કઈ છે નઈ પંદર પંદર સોળ વરસ થઇ ગયા તા લગ્ન કયરે પછી બાઈ એ ત્યાં થી છૂટું અને અહીંયા આવી મારી મેથી મારવા હાટુ તે દુખી છે દુખી છે હે એનું નામ હું છે એનું નામ રિદ્ધી રિદ્ધી કિશોરભાઈ મકવાણા

હા નેવું નવ બાણું નેવું નવ બાણું આઠ એકાણું હા ઓકે હવે બેન આ ઓડિયો આપણે યુટ્યુબમાં સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં તમારી મંજૂરી છે હા પછી તમારે કોઈનો શરમ ખાય તમને એમ કઈ સમાધાન થઈ જાય આપણે માફા માફી કરી લઈએ પછી આ ઓડિયો ડિલીટ કરાવવા પાછો ફોન કરશો નહીં નહીં ભલે થઈ જાતો કેમ કે એ પરમ દિવસે વાત થઈ છે ભાઈ અહિયાં સમૂહ લગ્ન હતા ને એટલે વાક મારો કે હું રસોઈ નોતી દેતી ને ફલાણું એમ તો અત્યારે ઈ બધા ના શરીર ને ઈ જોજો અને મારા છોકરાઓ ને શરીર જોજો મેં રાંધું જ ન હોય તો મારા છોકરા આવા ન હોય એમ એટલે મારો એવો વાક કાઢ્યો છે અને મૂળ બાજી છે ને બે વર્ષ પેલા મારા પપ્પા એક્સપાયર થઈ ગયા ને પછી લોકો એ ચાલુ કર્યું છે કેમ કે મારે અમે સંતાનમાં મારા મમ્મી પપ્પા અમે બે બેનુ જ છીએ અહિયાં ભાઈ તો મારે પેલેથી જ નથી અને મારા પપ્પા એક્સપાયર થઈ ગયા છે અત્યારે હું મારા છોકરાઓ મારા મમ્મી સાથે રહીએ છીએ ઓકે હવે મોકલો હા આ નંબર ઉપર મોકલો અને આ નંબર કોના છે આ અત્યારે વાત કરવું છે એ મારા જ નંબર છે આમાં હું સેવ કરું છું પછી તકલીફ પડે એવું કઈ થાય તો ગમે ત્યારે રિંગ કરજો હા કોઈ ટેન્શન આવે કોઈ માનસિક ટોર્ચર કરે કે કઈ તમને ધાક ધમકી આવે તો મને રિંગ કરજો હા એટલે હવે મારે છે ને આમાંથી થી છુટુ છે અને એને મન છુટી કરવી નથી હેરાન કરવી છે કેસ કબાડા કરી ને આપડે જ હોય તો મુક તો જે માણસ પુખ્ત ઉમર નો હોય ને એ રીતે છુટા હોય ઈ છુટો નથી બીજી બાઈક લઇ લીધી છૂટો એ જ છે બાંધેલો જ એટલે પણ આપણ ને કઈ ખાધા ખોરાકી કે એવું કઈ આપવું પડે ને એમ ઈ તો તમે ખોરાક નો કેસ નથી કર્યો,

વાત સાંભળી છે મેળીમા ના ભૂવા છે પણ ભૂવા નથી અમે ભગત અમારી ઘરે મેળડીમાં નો દર્શન કરો જેવું દર્શન હાલો તો દર્શન કરવા આવું પણ મારું કામ થાય કામ તો તમારી શ્રદ્ધા હોય એ પ્રમાણે કામ થાય તમારે માં માતા સામે બેહીને જે કાય આજે જ એક વણી કર દેવો જો મારા કોસ ખબર છે કે ઠેકાણ મારો પ્રેમ છે છોકરી ને હું પ્રેમ કરું છું પણ ઈ પ્રેમ મને અટણ કરતી નથી તમને નો કરતી ભાઈ તમારી મન ની વાત છે એમાં એવું બધું કાય હોય નહીં હે એવું બધું કાય હોય નહીં તો માતાજી પણ થોડુંક એટલું તમે ક્યો તો આપણે જો થાય ઈ માના નીરદ દઈ દઈ પણ કોઈ વાતે આ થોડું કરાવું યાર હેરાન બહુ છું એવું કાઈ છે જ નહીં ભાઈ હે એવું કાઈ છે જ નહીં ઓળખો છો તમે મને હું તમને નથી ઓળખતો ઠીક તો અમને કીધું કે તમે હે વાત નથી કરતા એટલે એટલે જ વાત કરું છું કેમાં ભગવાનમાં માતાજીમાં બીજું કાઈ ન હોય ભગવાનની સદ આ રાખવાની માતાજીની સદ આ રાખવાની

તો મારે આ છોકરી ને મારે પ્રેમ તૂટી જાય કે મને કાયિક તો કરાવો એમ કવ લ્યા તમારો દીકરો કો છું ભાઈ એવું કઈ હોય નઈ ભાઈ તમે હુ કરો મારી વાત તમે કયો તો કામો કર દો કયો તો માનો બોકડો દો કા હું બોકડો બની જાવ પણ કાઈક કરો એવું કાઈ હોય નઈ ભાઈ તો મારે શું કરવાનું મને તમે ગમે એ રસ્તો એક દયો ભાઈ એવું કાઈ હોય જ નઈ મારા વ્હાલા મને તમારી માથે ભરોસો છે.

એવું કઈ કામ થતું જ નથી ભાઈ તમે મારે તમે આ સોનલ બેન હરિયા કઈક બીજી બાય કરી છે તો તમે કેવી રીતે ગ્રીલ નાખી દી મને શીખવાડવાલો કોણ

તમે મૈત્રી કરાર તો કર્યા છે તમારે કાગળ મળી મેં તમારી પાસે કાગળ હૈ છે પોલીસ સ્ટેશન માં રજૂ કરવા તમારે મોટ છે માતા માતા ભરોસો

ભરોસો દીધો ભગવતી માં જેવી દિલ ની આસ્થા તો તમારી આસ્થા એની તમારો તમારી આસ્થા પોલીસ કોર્ટ માં હતી મને કઈ ભગવતી નું છો ભરોસો છે તો તમે નથી

ખાલી માતાજી નો મળે તમારા પાસે આવી છે એ તો ભાઈ છે ને ભાઈ મારી નાની ઉમર હતી ને હું વર્ષ નો હતો ને જયારે માતાજી ની ઉર્જા થયેલી

હે ભગવાન આ તો બહુ દુઃખ ની વાત છે જયારે પ્રેમ અને વિશ્વાસ તૂટી જાય ત્યારે જીવનમાં બહુ પીડા થાય છે આશા રાખું છું કે સોનલબહેનને સમય જતાં શાંતિ મળે અને એમને આ દુઃખમાંથી બહાર નીકળવાની હિંમત મળે